વડસર ગામ નજીક બુલેટ ટ્રેનની કામગીરી ચાલુ છે. બાજુમાં રેલવે ટ્રેક પર ટ્રેનની અવરજવર ચાલુ છે. તેવામાં ટ્રેકની બાજુની ઝાડીઓમાં આગ લાગવાનો કોલ મકરપુરા ફાયર બ્રિગેડને મળતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. vadodara શહેરમાં અવારનવાર આગ લાગવાના બનાવ બનતા હોય છે, ત્યારે આજરોજ વડસર ગામ નજીક બુલેટ ટ્રેનની કામગીરી ચાલુ છે. બાજુમાં રેલવે ટ્રેક ચાલુ છે, જે અંતર્ગત રેલવે ટ્રેકની બાજુમાં ઝાડીઓ આવેલી છે, જેમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. જેને લઈ એલએનટીના માણસોએ ફાયર બ્રિગેડ કંટ્રોલમાં જાણ કરી કે રેલવે લાઇનની બાજુમાં ઝાડીઓમાં આગ લાગી તેવો કોલ મળતા જ મકરપુરા જીઆઈડીસી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. એક બાજુ ટ્રેક પર ટ્રેન પસાર થતી હોય છે, બીજી તરફ આગ પર નિયંત્રણ લાવવું ખૂબ જોખમી કહેવાય, પરંતુ મકરપુરા જીઆઈડીસી ફાયર બ્રિગેડના સ્ટાફે બે બંબાથી ઝાડીઓમાં લાગેલી આગ પર નિયંત્રણ કરી દીધું છે. ફાયર બ્રિગેડની ટીમે ખૂબ સરાહનીય કામગીરી કરી હતી, પરંતુ આગ કયા કારણોસર લાગી તેનું કારણ અકબંધ છે.
સૌથી પહેલાં તો હવે મકરપુરા જીઆઈડીસી ફાયર બ્રિગેડનો અમારો સ્ટાફ છે. કંટ્રોલથી કોલ હતો કે જે આપણે વડસર ગ્રામ છે, વડસર ગ્રામની ત્યાં જે બુલેટ ટ્રેનની જે પ્રોજેક્ટ ચાલુ છે, જે આ મોટા મોટા જે પિલરો બને છે, ત્યાં એક રેલવે ટ્રેકની બાજુમાં જ ઝાડીઓમાં આગ લાગી હતી. કાફી લાંબો ડિસ્ટન્સ હતો આગનો. તો vadodara અમે જીઆઈડીસી ફાયર બ્રિગેડનો અમારી ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને તરત અમારી ટીમે રેસ્ક્યુ કામગીરી ચાલુ કરી અને જે આગને કાબૂમાં લઈને આગને તદ્દન અમે ઓલવી નાખી છે. અને અહીંયા જે એલએન્ડટી કંપનીના જે અહીંયા કોન્ટ્રાક્ટર છે, એના બી માણસો અહીંયા કામ કરતા હતા. એમના દ્વારા અમને ફોન થ્રુ અમને કોલ આપ્યો હતો અને અમે બે ગાડી અહીંયા પાણી મારેલું છે અને ટ્રેન લાઇન ચાલુ છે, છતાં અમે રિસ્ક લઈને ઝાડીઓને અમે જે બધી ઝાડીઓને પાણી મારીને કુલિંગ કરી દીધી છે અને હવે કોઈ તકલીફ જેવું કંઈ છે નથી.
આપનો પરિચય?
મારું નામ મુકેશ કોંડે, સર સૈનિક, vadodara મહાનગરપાલિકા જીઆઈડીસી ફાયર બ્રિગેડ.